મોકલી માની શોગન. આ આપણે પેલા આ જીકાકો રહ્યા ને જૂના સરપંચ, ઈ અનાજ જેવા તો કોઈ મોન જ નહીં. આપણા ગામમાં કોઈ સુધારો કરે છે, કોઈ સુધારો કરે છે. મને બોલાયો તો ક્યાંથી કે રંજુભા ઘેર આવજો, મારાથી ઈકન જઈને આવ્યો કે આપણે ગામમાં બધાને કહી દેવાનું છે તે પંદરની ઓગસ્ટ ના દન બસ ઝંડો ફરકાવાનો છે, તે બધાને કહી દેજે. તે હવે કન આવી જાય એટલે મુખ્ય આવવા જવાનો છું બધા ઘેર ઘેર તાને હું. અને આ બધી આ ગંદકી છે તો નોમાય રાખવાનું ના પાડો તો એક દીઠે કે બધું સાફ કરી દેવાનું છે. અને સરપંચ સેવા હારા હતા ગોમે ગોમ દારૂ પી પીને લોકો શાપ મરી ગયા, શાપ માન મરી ગયા દારૂ પી પી. અને હોય તો પંદર વીસ વર્ષ થયો તો દારૂ મળતો નહીં, દારૂ બંધ કરી દીધો છે. એવા સરપંચ છે આપડે, હારામ હારા સરપંચ છે. અને ગમે એટલો સુધારો કરવાનું કે છે ને તે ના પૂછે વાત.
અરે જેઠાલાલ, મારા પેલો એક પ્લોટ પાસ થયો ને, હાજી સરપંચને મને પ્લોટ પાસ કરી આલ્યો બરોબર. અને એક પેલો મંગો છે ને, પેલો દારૂડિયો, મને બહુ ત્રાસ પાડે છે. મારી પ્લોટ બદલાઈ દેવો હોય તો મને બીજો ચોક આલે, એટલા માટે જવું છે. તમે અંગાત આવશો?
આવું છે હેડો, હારા કોમમાં તો પહેલો જ નંબર રહે હું.
અરે એટલો ત્રાસ પડે ને, એટલો ત્રાસ પડે ને, બહુ હું તો કંટાળી ગયો યાર. ઈકન હું સાફ કરતા કરતા અઠવાડિયું પંદર,
હું સાફ કરતા કરતા ઓફ થઈ ગયા.
અરે હું ઓફ થઈ ગયા.
હું વાત લે, હું વાત કરતા હતા કોઈ?
અલે યાર, મારા પેલો પ્લોટ પાસ થયો કે હાજી સરપંચે મને પ્લોટ પાસ કરી આલ્યો, તો બાજુમાં બાજુમાં પેલો મંગો દારૂડિયો જોરમાં ને બહુ ત્રાસ પાડે યાર, એટલે મારે પ્લોટ બદલાવી દેવો છે, મારે ઈકન જવું હોય.
હા યા ઓ ઓ સને અત્યારે તો કોઈ મેન ના આવે. હું ઈ હાલ ઈકન જઈને જ આવું છું. મને બોલાયો તો આપણા જીકાકો સરપંચ છે ને જૂના, ઈ ઈકન બોલાયો તો તે હમણાં તો પંદરની ઓગસ્ટ મી પર ઝંડો ફગાવવાનો નહીં, એ કરવાનું છે.
ઓવા ઓવા
તાન સુધી તો કોઈ નવરું નહીં ગામમાં
ઓ પા પંદરમી ઓગસ્ટ આવે ને પાછી આગળ.
તાના. અને બધું આમ તો સુધારો કરી દેવાનું કીધું છે.
એ વાત સાચી,
આ બાવળિયાન બાવળિયાન બધું કટાઈ નાખવાનું, કોઈ ગટર બટર કાદો બાદો કોઈ રાખવાનું નહીં.
એ વાત સાચી.
અને ગરીબોને તો કે ગરીબ મારે રાખવાનો જ નહીં. સાપડું હોય તો ખંચેરીને અને ઘર બનાવવાનું કે છે આપણા જીકાકો સરપંચ ને જૂના રહે.
હાજી સરપંચ જેવા તો કોઈ નહીં. આ જો કે બધાને પાકોમાં કોને અમુક જ ચોક રહી ગયો.
હા, છોકરાને હારી જવાની તકલીફ હતી ત્યાં આંગણવાડી બનાવી, આ આંગણવાડી બનાવી તાને.
અને આ જોજો નહીં કમ્પ્લીટ, અને અમુક જ છે ઘર એવો કાચો. અમે એ બધો તૈયાર થઈ જ જા, મારો પ્લોટ પાસ થઈ ગયો.
સાચી વાત છે, સાચી વાત છે.
અમે આપણું ગામ કેવું વખણાય સૌઘાટ, હા સૌઘાટ ગોમ કેવું વખણાય છે ને, ટાવર જેવું ટાવર ના નાખવું પડે.
પેલી રિક્ષા સાબાતાના ફિલિંગ જતી રહે ભાઈ. સાચી વાત છે. આમ તો પેલી ટોકી જો, ટોકીનું એ એ કેપેસિટી પૂરી થઈ ગઈ પાછામાં.
એ જોજો, એ બધા એ કોઈક પાડવાની વાત ચાલે ખબર હે?
પર આવવાની છે ને તો આપણે વાત કરી દેવું.
હા તો નકર આ તો ઘરનું નુકસાન આલે યાર ટોકી. એટલે આપણે એ વાત કરી દેજો પા,
હારું તો એમાં ઈકાનો તો કરી દેવું, એ તો બધું એ વ્યવસ્થા થઈ જા. હા તાન હું
થઈ જાય ને તો પછી મને હું જાઉં કે ના જાઉં ગન
કોની બે દાડે એક વખત આવતું તું, કોની એમ તો રોજ રોજ ચાલુ કરી દેવાનું ના ઓર્ડર આપી દીધો છે.
ઓતરા દાડે ઓતરા દાડે
રોજ ઓતરા દાને આવતું તું કે ઓતરા દાને નિચોરવાનું કે એમાં રોજ કે દવા દેજો વાલ ખોલીને.
રોજ સારું કેવાય છે જેઠાલાલ.
તાન
થયું પૂરું તમારું પૂરું થયું?
થઈ ગયું.
બીજાનો ઓર્ડર આલશો બોલવાનો.
બોલો બોલો.
બોલો કતી બોલો,
ખમામાં ખોટ નહીં ને ડબ્બામાં લોટ નહીં. ગામમાં વિકાસ સારો કરાવો કયો સરપંચ નો તે સારો વિકાસ કરો.
વિકાસ કરવાનું કહી દીધું છે બધા.
અને આ ટોકી જૂની થઈ ગઈ છે તે મારા ઘર ઉપર પડે એવું લાગે છે, તે તમે ગામમાં બધાના આગેવાન જેવા છો તે તમે સરપંચને કયો.
હા હો ભરજો, હો ભરજો આમ થાબા.
આમાં થા ટોકીનું થા બધું થા
આ ઉબેટ છે, આવી ઉબેટો કેટલી છે આપણા ગામમાં. આ આપણે હાલ એ જ વાત કરી નવરા થયા અને એ ને વાતી ને મોડી.
અને યાર પછી એને વાત ચાલુ કરી અને
તમારું મોન સરપંચ, તમારું મોન, તમે આગેવાન છો ગામમાં બધાના ફરતા એટલે.
એ તો મોના છે ને મારું
એ બધું હરણ આલ્યું. આ પંદરમી ઓગસ્ટ આવે તો બધું સાફ સફાઈ કરાવવા માટે અરે ફરજ.
ઓ વાને પેલા પલોટનું હરખું કરી આલો કોક.
હા તો એટલા માટે જ અમે હવે કીધું એટલે પછી પંદરમી ઓગસ્ટ પતી જાય ને પછી બીજા દાડે જઈશું, હું હતો.
તો દારૂડિયાનું છે, દારૂડિયાનું તે તો વેગળું કાઢી મેં છે.
એટલે મારે એટલું કરી આલજો, એ પ્લોટ મારે બદલવું જ પડશે.
થઈ જા થઈ જા.
એ મને
હાજી સાહેબ, હાજી કાકુ સરપંચ છે જૂના, એ મારું તો પાછા બહુ મોને તાને
હા મોના જ નહીં યાર તમારું યાર. અને ના તો સભ્ય બની જાઓ કે જોઈન્ટમાં થઈ જાઓ
ના આપણને એટલું બધું ના ફાવે યાર. હો આમ થાબા ના, એ જૂનું આપણો નામ થાબા મને ના ફાવે યાર.
કેમ?
એ બિલ બનાવવું ને બિલ બને છો આલવું ને કેટલા પૈસા માં લખવાના આપણને ના ફાવે. આપણે તો ખાલી સપોર્ટ સરપંચ ને કરીએ ને અને સરપંચ આપણું કામ કરે એટલે આવી ગયું.
એ તો આવી જ જાય ને કે આપણે એ પ્રમાણે પાછું ઊભું રહેવું પડે.
ઉભું રહેવું પડે. અને સરપંચ પાસે કેટલા હારા છે, ફટ લઈને આપણી વાત હોભરે.
ના પણ કોમ કરીને બતાવે આને, એટલે આપણે એનું વાપરવું પડે પાવું.
તાને હું હોભળ પણ લે હેડો પાછા તા નહીં તો હું જઈને આવ્યો.
તો હું તો પછી જઉં કે ના જઉં પછી?
ના એ જવાની જરૂર નહીં, એમ થઈ જા.
હા તો હેડો તા.
મારી માની સોગન કોઈ ગરમી વધી, કોઈ ગરમી વધી છે ને વરસાદ બંધ થઈ ગયો છે. આમાં ખેતી કરવાનો ટાઈમ આવ્યો એટલે વરસાદ બંધ થઈ ગયો. આ વરસાદે જેટલો એણો છે, ના ના આવી ગરમીનું કોમે થતું નહીં. આ પેલા પારા નાખવા જતો તો એરંડવાના તે આમાં હું પારા નાખા, ગરમી કેવી પડે છે. આ જોજે આ રસ્તાની હાલત કરી, આ રસ્તાની હાલત કરી છે. આ તેદાર જ બસો રૂપિયાની દવા લાઈન છોટી છે, આ મચ્છર ના પડે મ. આ ના પેલો રહ્યો ને આ કાર મુઠો, આ એનું લાડવા જેવું મોઢું લઈને ગોડિયા. અલે તને કેટલી વખત કીધું લે આ પોણી બંધ કર કે પોણી બંધ કર, હોય કે ના મચ્છર ને મેલેરિયા થઈ જાય, છોકરાને કોઈ ખબર પડે જ તને?
હું ચાલે છું માં થઈ જા આજે તને થઈ જાય છે મેલેરિયા.
અલે પણ પોણી બંધ કર કે અરે ગંધાતા આવો ગંધ વેલો તને આનું રવાનું થાય છે કે ખાવાનું ના ભાવ, પોણી પીવાનું ના ભાવ.
બોની બોની નહીં બનતાય પાછું.
ને એના જ દિવસ બંધ કરી દેજે નકર મજા નહીં આવે પછી.
હું જ્યાંનો દિયોર છું ને તું ગોમનો દિયોર છે.
ઓવા ગોમનો દિયોર છું. આ જોજે આ હોય તો હોય, આ રસ્તાની તો વાત કરે છે. આ જોજે આ તારા ઘરના ઓગના આગળ આ પૂંજા પડ્યા, આ પેલા પોયલા પડ્યા, આ જોજે લે.
તને રવાનું વાનું ગમે છે આવામાં?
અને તો મને નું પાવે છે.
અલે અમાર તો જો ઓગણું જોઈએ પેલા ભૂઈ મેલીને ખાય એવું છે.
તે ઊંઘે ઊંઘે ખાઈ કર.
અરે ઊંઘે ઊંઘે ખાઉં છું, પણ થોડા સુધરો સુધરો થોડા અને ગોમનો વિકાસ કરો થોડો, થોડી સ્વચ્છતા રાખો.
હા, મારે તો બધું સ્વચ્છતા જ છે, તમે કરો આ બધું.
હું સ્વચ્છતા છે? અલે બીમારી ફેલાવે છે આટલા ઇલાકામાં, બીમારી ફેલાવે, તને કોઈ શરમ આવે બે પૈસાની?
મારી માની જોગન મજા નહીં આવે છો માં.
અલે મજા હમણાં મું લાવી દઈએ, સુધર થોડો સુધર.
હમણાં હાલ સરપંચ કન જઈએ.
જા સરપંચ કન જા, એટલે સરપંચ કોઈ સરપંચ હોય કન સાફ કરવા નહીં આવે, સાફ કરવાની ફરજ આપણી છે.
તે આપણે કર
આપણે રહીએ છીએ તો આપણે કરવી પડે,
તે આપણે કરવું પડશે.
આપણે જ કરવું પડે કે તાને હું હું કરીએ તો તારે જોવાનું, હું કરવાનું.
તે પાછું શું કરીએ?
સ્વચ્છતા જે રીતના રખાય એટલે તને ભોન છે થોડી
તે આ પછી આપણે આ બધું સાફ કરી દઈએ તાને.
કરકતે તું બગાડ્યું છે, હું આનો સાફ કરું?
પણ માર તો ના આબાદ છે, આ તો ઊંધું આવે છે પોણી આબાદ થી.
અલે પણ કહેવાય ઊંધું પાણી આવતું હોય તો કોઈ બગાડ કરતું હોય પાણીનો. આ જોજે આ રસ્તો હોય તો પંચાયત નો રસ્તો હતો, આ રસ્તો છે પબ્લિક હેડ જ થઈને. હા
જાય વહી ચોમાન ઘર ના ઘેર થઈ
તે એકને જ ઘરના આગળ થઈને જ જાય છે, નહીં તારા ઘેર હેડવા આવતો બધો. અને હું તો એવો અદેખો નહીં હેડવા દઉં છું, ત્યાં રસ્તો ખરાબ છે.
મજા નહીં આવે ચોમા, મજા નહીં આવે.
હું મજા નહીં આવે, મજા નહીં આવે, મજા લાવો થોડી અને ગામમાં રહેવાનું મન થાય એવું કરો કોક. થોડી
હા તે લેરો સ્વચ્છતા કરીએ આપડે બધું, આ બધું સાફ કરી નાખીએ.
ચાલુ કરો, ચાલુ કરો હેડો.
હા
તો હેડો કે તાન રંજુભા, મારો પ્લોટ બતાવું તમને એવું લાગે તો.
પલોટ અત્યારે હાલ જોવાની કોઈ જરૂર નહીં. હવે આટલું પંદરની ઓગસ્ટ જતી રહે ને ધંધો બંધો ફરકાઈને નવરા થઈ ગયા ને પછી બધું જોવા. હ
અને તમને બતાવ્યો હોય તો એટલો ફાયદો, પણ તમારો ઓળખવાની કેમ વધારે છે એટલે યાર.
મારે ઈ હાલ કોઈ નહીં થાય.
તાન
સરપંચ કરજે આ જૂના સરપંચ.
હા તો ઓમ તો જઈએ તાને,
હવે આ બાજુ જઈને બધાને કે થઈએ ને પેલા સોમ ભારસ હતો, ગોડો ભારસ હતો, ઈયોને નહીં જણાવવું પડે.
એવું છે ને? હા તો હેડો તને જણાવી દઈએ.
મજા નહીં આવે ચોમા.
અને મજા આવો નહીં આવે, સાફ સફાઈ રાખો કે સાફ સફાઈ રાખો. હવે
હું તો આજે ના કરું કાલે ના કરું,
આમ ચાલે બધું.
હું ના કરું આજે ના કરું કાલે તારે જ કરવું પડશે.
કોઈ ના કરે યાર ચોમા.
અરે હું થયું ભા?
અરે આ રંજુભા આવો બાબા.
હા
અરે આ જોજો ને યાર, આ પાડોશી થઈને આ એકદમ ગંધાતો છે બોલો.
હવ આયા
અરે
તાના આ નકરો ગંધ વેરો જોજો એના ઘર આગળ.
એ સોમ ભાન કેમ હોમ થઈ જાય છે લે તું?
ગંધાય તો હા,
હા
અરે હું રંજુભા હું એમ કીધું કાલે આ પોણી બંધ છે ને પંચાયત નો રસ્તો છે
બધું સાફ કરવાનું કે તમારે
હા બરોબર છે,
તે પબ્લિક હેડવા વાળી રસ્તો આપડે હું તો બેહવા ઉઠવા થાય.
સાચી વાત છે.
વાત આ ચોખ્ખાઈ તો રાખવી પડે યાર.
અને આ પોણી જોજો, આ મારી માની છોકરી તે દાડે બસો રૂપિયાની દવા લાવીને છોટી છે મેં આખા હાલાની, કેમ કે મેલેરિયા ના થાય, કોઈ બીમાર ના પડે.
છોકરો બોકરો બીમાર થાય ને તો દવાખાનામાં પૈસા પર એમ તૂટી જાવ પાછા, એના કરતી સાફ સફાઈ રાખો. અને પાછી નવી વાત લઈને આયા છે અમે સોનામ સુગંધ ભરાવી.
એ પણ પાછા વાત કરો પણ પાછો હું કે મને હોમ હોતા
કે
હા
કે તું આટલું બધું બોલે ને કે સરપંચ જઈને કહું છું કે તો હું કીધું સરપંચ થોડા સાફ સફાઈ કરવા આવશે, સાફ સફાઈ આપણે રાખવી પડે હોય કઈ.
એમ કહેતો તો તો પાછા રોધવાય સરપંચ ને બોલાય તું.
આમાં આપણું ઘર
ઓવે
હો હવે આ મૂર્ખો કે છે
આમાં ઈને જ ઈને ને ઈને સરપંચ બોલો જ પેલા હાજી સરપંચ રહ્યા ને આપણા ગામના, ઈને ને એને જ ખબર, ઈવન તો ખબર છે પાછી આ ચેવો છે.
એ આ જીકાકા સરપંચ ને કેવું પડે, એ જ સીધા કરશે ને તો.
આ ગામમાં ગંદકી કરે છે તે ઉપરથી મારે કહેવા જવું પડે કે
અલે પણ સીધા તો સીધા, પણ આપણું ઘર તો ઘરના આગળ તો આપણે સાફ સફાઈ રાખવી પડે, બીજા
એ જ ને.
સાચી વાત છે.
કહેવા ના આવે.
આટલો બધો કચરો છે તારા ફોડા જેટલો, આટલા બધા બાર છે, એટલો બધો કચરો કરી મેલ્યો છે તારા ઘરે ઘરે. કોઈ સરપંચ આવીને બાર છે?
અલ્યા કચરો તો કચરો, પણ આઈના ઓગનામ જોજો, આ ઘર તોની બધું જ ખાલી આ ઘર બતાવવા માટે પબ્લિક ને તોની.
આ જો આ પોયલા પડે છે, તારા હાથ ભાગ, તારા પોયલા નહીં ભરતો.
આ જોજો આ પોયલા, આ ઘર આગળ પોયલા, એના પોયલા જેવું મોઢું નહીં.
તમે ભલે યાર.
આ તો જો આ
ગોમમાં સસ્તા રાખવી પડે, સસ્તા.
અલે રંજુબા વખમ લાગે હાથું યાર.
એ નહીં પણ રહેવાનું તારણ બીજા જે રીતના સાફ સફાઈ કરે.
ગારું બગારું આલો લે જોમ બાપા લે.
સાચી વાત છે. અને ઓને તો આ આ જીકાકા સરપંચ ને જ કેવું પડશે, જૂના સરપંચ છે રે ઈ નશી ધોકર છે ઓ નતો.
વાતો કરે છે, વાતો કરે છે, આ ખોટી ખોટી વાતો કરે છે.
એ ગોડાભા, આપણા ઘરના આગળ આપણા સાફ સફાઈ રાખવી પડે. અને આમાં પંદરમી ઓગસ્ટ આવી ને બધાને સમાચાર કરવા આવ્યા છે.
રંજુભાઈ આ ગોમનો
સાફ સફાઈ બધી કરી દેવાની છે આપડે, સમજો?
અને સમાચાર
આ
આ બધું આ ઘાસ બાસ આ પોદરા બોદરા બધું ભરીને વેગળું નાખી દેવાનું. નગરપાલિકાનું જો કચરા પેટી હોય કને નાખી દેવાનું. પછી સંડાસ બાથરૂમ, પછી જેને સાપડો હોય સાપડો ખંચી પાઈ નવું ઘર બનાવે છે જૂના સરપંચ.
હા
આ જી સરપંચ છે ને.
અલે સરપંચ, આજી સરપંચ આપણને સપોર્ટ કરતા હોય આટલો તો તમારા જેવા લોકોના લીધે જ ગામમાં વિકાસ નહીં થતો વધારતો.
આમ ધાબા ગયા કોઈ સમાચાર આયા, કોઈ પેપર આવ્યું?
અને જો આ જી સરપંચ છે ને એ આપણો સપોર્ટ આપશે ને એના તો એક રૂમ વાળું બનાવતા તો બે રૂમ વાળું બનાવશે.
હા
આવડું મોટું
તાને
અરે ઘર તો વાત ઠીક છે, પણ ઘર બનાવીને શું કરવાનું? આ તોની બહુ પણ સ્વચ્છતા ના હોય તો શું કરવાનું?
કોઈ આવે તો નહીં.
હા તાને
નહીં,
તો આની બાજુ પર કોઈ અવેર જ નહીં તો પછી ઘરે શું કરવાનું?
સાચી વાત છે.
ઘર આગળ વિકાસ દેખાવો જો, ગામમાં વિકાસ દેખાવો જો તાને ગોમ કહેવાય.
અને આપણા ગામમાં તો દારૂ આવે, આ દારૂ બંધ કરાય વીસ વર્ષ થયો. આ જી સરપંચ ને દારૂ બંધ કરાય તો તો આપણા ગામનો દારૂ બહાર જઈ જઈને પી પીને આવીને અને ઓય મરે છે.
હા
કોઈ ઠેલ્યો નાખે છે ગોમમાં, ઠેલ્યો નાખે છે.
અરે ઠેર ઠેર આ રસ્તો જોયું તો નકરી કોથળી થેલ્યો જ થેલ્યો છે તાને.
નકરી થેલ્યો છે બહાર. સાચી વાત છે. બહાર ને ઠેલ્યો પડ્યો ને વાડીઓમાં સિંહા પડ્યા હોય.
અરે આપણા ગામમાં દારૂ નહીં મળતો તો બીજા ગામમાં જઈ જઈને હોય ઉલ્યા પેલું એ લાવતા હોય. પીવો હોય તો તો પીને આવે ને બધું નાખી.
હા
હા
સાચી વાત છે. પણ હોય સરપંચ નું નામ બદનામ કરવા હોય કન લઈને આવે છે.
ગોમ ગોમની આબરૂ કાઢે છે, અરે ગોમની આબરૂ કાઢે છે પીવા વાળા આ ગંધાતા હોય એના જેવા પાછા.
તાને
કોણ આપણું કાઢે છે?
અને તમારે જ્યાં દારૂ રહેતું તો દારૂ નહીં પીતો, પણ ગંધા તો ગોબરા વેરો કરે છે.
આમાં કેવું હોય શું બા ખબર છે? આપણા ગામમાં દારૂ મળતો ના હોય, આપણા ગામમાં દારૂની ઠેલીઓ પડી હોય તો આપણે તો ભગત છે, પણ દારૂ વાળા કનૈયે.
તે તમે કોક કહેતા હતા પેલું પંદરમી ઓગસ્ટ નું રાખ્યું છે સરપંચે,
પંદરની ઓગસ્ટમાં છે ને આ બધું ઝંડો ફેલાવાનો છે આખા ગામ ના થાય ને આખી ગુજરાત ના થાય.
ધ્વજવંદન કરવાનું.
હા એ મને પાછું સુબાદુ ખમધન પડે છે.
હા ના ના ધ્વજવંદન કરવાનું હશે એટલે ગામમાં સાફ સફાઈ ચાલુ કરી છે.
સાફ સફાઈ કરવાની કીધી છે.
કહેવાનો જ હતો હું કે ધંધો
અને પાછા બાકીનો ખર્ચો જે થાય કરોડ બે કરોડ પાંચ કરોડ એ ખર્ચો તો હું કરી દ્યો. રોડ ના હોય કન રોડ કીધા છે.
ના હોય.
એક કામ કરો કે ઈવાને આપણે સરપંચ ને રાખ્યું સ્વચ્છતા અભિયાન, તો સરપંચ કરે એના પેલા આપણે કરીએ તો ગામમાં વિકાસ.
તાને ઓવા
ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં, અને આજથી જ વિકાસ આપણા ગામમાં ચાલુ કરો અને બધું સાફ સફાઈ કરીએ એવું કામ કરો.
સાચી વાત છે. આ આપડે તો ડબ્બામાં લોટ છે અને ડબ્બામાં લોટ નહીં તે સરપંચ ને કહેવાનું છે તો અને દવાનો લોટ ભરી આલો બાજરીનો.
વાત સાચી.
અલે બધું ભરિયાલ છે. અને ગામમાં આપણે ગામમાં પ્રખ્યાત થવું જોઈએ. આપણા ગામનું નામ ગુજરાતમાં તો નહીં પણ ઓલ ઇન્ડિયામાં ફર્સ્ટ નંબર આપણા ગામનો આવો જોઈએ. એ રીતના સ્વચ્છતા કરવાની છે. લે હાડો બધા
સાચી વાત છે,
આવશે જ, આવશે જ, આવશે જ.
સ્વચ્છતા રાખો ગામમાં, આપણે પોતે રાખવાની, સરપંચ ની રાખે, આપણે પોતે રાખવાની છે.
સાચી વાત છે. લાખ રૂપિયાની વાત મફત કરે છે પાછા શું ભા.
બરાબર છે, સૌગત નોમ રહેવું જોઈએ.
લેરો
લઈ લો હાડો, આજથી સ્વચ્છતા ચાલુ તાને.
અને દારૂ તો પાછા નોમથી ગોમ મરાવા દેવાનો નહીં, બધાને તમામ ને કાઢી મેલો સરપંચ ને કહી દેવાનું છે કોઈ
ચાલો
અરે
દારૂ ના જોઈએ. ગોમ આપણું હો ના જેવું છે.
વાત સાચી.
મોનસ મોનસો બધા ભગત જેવા છે, આપણું ગોમ ભગત મોનસોનું છે.
મારી વાત હોભરો, આપણે પોચ જણા નીકળ્યા ને પોચ પરમેશ્વર કહેવાય. આમાં કોઈ બી દારૂ રે ધક્કન તો ઊંચો કઈ ખોનમાં નાખી દો.
હા બરોબર છે. આપડે આ કાકા સરપંચ ની ખોન નવરી જ પડે કીધેલું છે કે દારૂ
હા
જેટલા દારૂ હોય ને એટલા બીજ કરી નાખો, ખોને ભરે છે.
હોય ને કે મારી ખોનમાં જઈને નાખ્યાવજો, નાખ્યાવાનો
હા
લે લે
કણ.
હેડો
એ
લેરો,
લઈ લો, લે સાધન લઈ લો.
તારા ઘેરથી જ સાફ કરવાનું ચાલુ કર. લે પેલથી તારા ઘેરથી જ સાફ કર. લે બોકરો
એને ઓય રવા દો, આપણે ચાર જણા ને કરીએ. પેલા તું આ સાફ સફાઈ કરવો હોય
સાફ સફાઈ કર. લે
પેલા ગામમાં જઈએ, કોઈ બાવર બાવર હોય તો કાપતા આવીએ.
અલે પહેલા તારા ઘરનું તું સાફ કર, પછી
પેલા તારું
આ ઘરનું કર પેલા તારું.
ગોમમાં જા.
લે આ પોણી ચોટિયાલું બધું. આ
પેલી ઘરની પંચાયત કર, પાછો બહાર કરવાનું છીએ.
આ પેલા તું ગોબરો છે તે પેલા ચોખ્ખો થા.
શું માતાની આવા ઉપર પોણી ડોર હતા તે.
મજા આમાં લાવવાની છે, મજા આમાં લાવવાની છે. ગોમ ફર્સ્ટ નંબર આપણે ઓલ ઇન્ડિયામાં કહેવાવું જોઈએ કે આ ગોમનો નંબર ફર્સ્ટ છે.
પેટી લાઈને હરગાવો લ્યા.
એ કોમ કરો લે, કોમ કરો લે, બધું સાફ સફાઈ થઈ જાય જોઈએ.
એ
અલે એ ગોડાબા કરીને આવશે. પેલા આપણે ગોમમાં હેડો.
લે ગોડા બા તમે કરો તાને
એ બધું લઈ લો, સાધન લઈ લો. પેલો પાવરો પડે મારા ઘેર,
એ બોગ રોડા લે લે કો લે લે
કોદાળી લેતા આવું કોદાળી.
કોદાળી ની જરૂર ને પાવરો લેતા આવો. આજથી જ સ્વચ્છતા ચાલુ. લેડો.
લે ફટાફટ. બોલો ભારત માતા ની.
જય.
હા, મારું હિંમતનગર. હા.